જાનકી.
ગમે તે પૂછ.
તો જો ગાઈસ, આ છે તેનપુર. અહીંયા અમે આ હતા ખાતર લેવા નહીં. જય માતાજી મિત્રો, અત્યારે વાગ્યા છે વળી નવ અને આજનો વિડીયો એટલે કે આજનો વ્લોગ આપણે સ્ટાર્ટ કરીએ છીએ. તો સૌથી પહેલાં તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. તો સ્વાગત છે મિત્રો તમને અમારા નવા વ્લોગમાં. જો મારો વ્લોગ ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. હવે વહેલા વહેલા ચાલુ કરી દીધી. હમ હમ આટલું તો ચરાવી દીધું ને. તો ભાઈ જોઈ શકો અહીંયા વરિયાળી વાળી છે. જુઓ, સુબહ સુબહ કી મોસમ દેખ सकते हो આપ. જો આ વરિયાળી કહેવાય ને, જો આ ફૂમતું કહેવાય, આ ફૂમતું કહેવાય. ફુવાર ચાલે એટલા માટે. જો આ ફૂમતાને વરિયાળી આ જો તો એક કાચી છે એટલા માટે. જો જો ગાઈસ, અત્યારે વહેલા વહેલા તો મેં આમાં આ બધા કામ ફુવાર ચાલુ કરે. જો જોઈ શકો. જો હજી બધી છે. જો ગાઈસ, બોરીએ તો ચાલ લઈ લીધી હે. હા, તો હું જઈ રહ્યો અત્યારે. જો આ લેબરો લેવા માટે આવ્યો હું. તો પહેલાં તો આ લેબરો લઈ લઈશ. જો હા લેબરો અહીંયા બહાર. તો જો ગાઈસ, હું અત્યારે તો વહેલા વહેલા વેલ્ડન નાખી દીધી લેબરો. જો તો જો ગાઈસ, અત્યારે વાગી અગિયાર ને હું જઈ રહ્યો છું અત્યારે દુકાને. ચમકા મારા દુકાને થોડોક સામાન લેવા જવાનું ને એટલા માટે. તો મળીએ સીધા આગળ જઈને ગાઈસ. તો જો ગાઈસ, હું તો દુકાને આવી ગયો અહીંયા. તો જો ગાઈસ, દુકાને આવ્યો તો હું સામાન લેવા, તો સામાન તો લઈ લીધો. મળીએ સીધા ઘેર જઈને. જાનકીને હાર નહીં જતી એમ નહીં. જો ચમ નહીં જી જાનકી, ચમ એમની એમની કોઈ ના જવાય, જવું પડે ને.
એમની
હા
ચાલે બધું, ચાલે બધું.
હમ ચાલે કે બધું.
જો ગાઈસ, જાનકીબેન તો અહીંયા શાક બનાવી. જો ગાઈસ, અત્યારે તો ચાર કલાક હું પોણી જી હોય એટલે આમાં ચાર કલાક આ બાજુ જવા દેવું પડે. તો જો હું કોપ બદલી દઉં. જો ચાલુ થઈ ગયું ને આ બાજુ, આ બાજુ બંધ. શકો ગાઈસ, આ બાજુ ફુવારા મેં ચાલુ કરી દીધી ઓલરેડી, જોઈ શકો. જો હું જઈ રહ્યો અત્યારે અહીંયા આ ખેતરમાં નીંદવા માટે. અહીંયા કાચી ને બોરી બે નેદી, આ કાચી હી જો ગાઈસ, અને આ બોરી છે. તમારે બહુ વાર લાગે ચા પાડતા કાચી, બહુ વાર લાગે. શાક બનાવો જાનકી અમે. મેં કહું રોટલા કરી મેલજે, ત્યાં કહેતા અમે ચા ના, અમે કહું નેદીન.
હોભળો હો.
હમ જો ગાઈસ, આમાં તો પોણી ચાલુ હતું પણ આવું નહીં હરી ગઈ ને ડ્રીપની નરી બે આડીએ પેલા. જો બટેકા પણ નહીં હરી ગયા, ડ્રીપની નરી ખુલી ગઈ ને તે. જો બટાકો ખાલી, કારણ કે આ બટાકા છે ને અલગ ક્વોલિટીના થોડા. જો મોણસ કોણ નહીં જાનકી. જો ગાઈ, જાનકી બેનને તો ટલ્યો કરી દીધી, શાકાઈ બનાવી દીધી. નહીં કાચી, પહેલી વાર જ ને, પહેલી વાર તાન.
હું પહેલી વાર
હા, એ તો પહેલી વાર ને.
ખેતરમાં તો પહેલી જ વખત ને
હમ હમ
નહીં આવે એટલે ના બનાવે.
ના, તારા જ કરવાના એમ તો.
મને આ વેલણ નહીં ફાવતું.
હમ બાર વાગે જ ખવાય નહીં જાનકી, બાર વાગે જ ખવાય. બોરી તો પાણી પર આવી ગયા અને અહીંયા જાનકી બે રોટલા કરી, એટલે કે રોટલો કરી. કાચી કે નહીં બનાવો જાનકી, એટલા જ નહીં બનાવતી નહીં જાનકી ઘેર.
બનાવું પણ આ લોટ પડે ને એટલે મને કંટાળો આવે.
તે તમે દળાય કેવાય ના દવાઈ દવાઈ ના વાળા એ ઘંટી વાળા.
તમારે ઘઉં ના હારા ઘંટી વાળો શું કરો?
ઘઉં તો તેલ વાળા હતા, ઘઉં તો તેલ વાળા હતા, પણ તમને ઘંટી વાળા એવું મળે હે કોઈ.
ઘઉં તો હરા જ હતા. તો જો ગાઈસ, અત્યારે તો વાગી જાય બાર અને હું બેઠો હું જમવા માટે. જો
મોરું કરો ને તો મેં તો તેલ
હમ હા, મોરું બનાવી છે,
શી ખબર ચાખી બનાવી.
શાક મસ્તી બનાવી જાનકી હો ને. જાનકી હમ
હું તો રોટલા કરીને હતી પેલા ફુવારા જતી ના.
મસ્તી બનાવી બોલી, ખાઈ તો જો.
ખાવું જ છે ને સાસ નહીં ખાય ને તમારે
હમ
સાસ તો પીવાની છે.
એક નંબર શાક ભાઈ. હા જાનકી,
કયું ને બમ બમાઈ.
તે ખબર નહીં હતો.
હમ લેવામાં
એટલા
હોટલમાં બને ને એવું નહીં બોલી કોઈ
લહણ તો ફોલ
લહણ મસાલો નહીં નાખતો.
તમ ભૂલી જતો.
ના સિદ્ધ.
શાક
શાક લેવાનું છાસ
એક નંબર સાસો મેઠું નાખ કેમ.
નાખી લે ને એટલું એને ના ખાય.
અને મારા હાથ બગડેલા છે એટલે
ઠંડુ પીને પાછા ફાઈન ઘેર જો ફરથી બીજા ફઈ હતા ને એક ઠંડુ પીવડા પછી બીજો ફાઈન ઘેર જો તો એકને ઠંડુ પીવડાવી.
કાલ તો મજા આવી જશે ને.
તો કાલ તો બહુ મજા આવી જતી.
અને આજે
કાલ તો પછી બહુ ઠંડુ પીધું. ક્રીના અંકી પડ્યો અમ્મા ફઈ સોરી હતી.
હમ
અમે પાંચ સોરી ને પડ્યો.
પડ્યો કે વાતમાં
હમ પરિયો તો જોવા જ ને નહીં જાનકી. તો જો ગાઈસ, હું તો જમી લીધું અને અહીંયા બોરી રોટલે બનાવે અને અમે જમવા બેસી જાનકી બેન.
ચોકન
જો
આમ તો ખાલી સાસ પીવાના.
શાક ને ખાવું શાક
મોડા મોડા ના
ખાધી તો નહીં નહીં ખાધી શાક તો લે.
કેવું હ બનાવી હ ટેસ્ટી તમારા
હમ હમ સારું બેટા.
આમ ન ખાવું પછી.
જો ગાઈસ, જાનકી બેન તો જમવા બેસી જાય. બોરી જમવાનું બનાવો.
તું નાખો લે સાસ તારું કોનો
હું કતી વાર આરામ કરે ના તો તા સાચી તો બોલ. હાજર જતરા હાજર. હમ ના રોજ રો પછી ગાઈ જો પૂરી વાર બીજા ઉઈ ગયો, લાગતું જ નહીં કોઈ ઉઈ રહ્યો. તો ગાઈ જો, અત્યારે વાગ્યા છે બે અને અમે જઈ રહ્યા છીએ અત્યારે એરિયા ખાતર લેવા માટે. ચમકો અમારે ઘઉંમાં નાખવાનું હોય ને એટલે એક બાઈક ઉપર ના આવે નહીં મારે. હા જવા દે.
અહીંથી લેવાનું તો કઈ સહી હતું, ખાતર લઈ જવાનું હું મારે. તો જો ગાઈસ, આ છે તેનપુર. અહીંયા અમે આ હતા ખાતર લેવા નહીં મિશન, પણ લાગતું નહીં કે ખાતર મળે એવું, કેમ કે ખાતર પતી ગયું હોય એટલે, કારણ કે તારી સિઝન હે ને બટાકાની, એટલે ખાતરો શું મળે અહીંયા. તો કઈ અહીંયા આમ મળી જાય તો ઠીક હે ને, પછી ગામમાં જવું પડે નહીં ને. અહીંયા મળી જાય તો. હા, જો ગાઈસ, ખાતર તો હમણાં મળી ગયું ઓલરેડી નહીં ને. જો બે ઠેલી અમે લીધી. હા, તો જો ગાઈસ, ખાતર તો અમે લઈ લીધું, પણ અમારે થોડીક બીજી વસ્તુ લેવાની છે ને, એટલે અમે જઈએ આમાં. જો નૈમેશને મળી. તો જો ગાઈસ, નૈમેશ તો હેડ્યો અમે ઘરે, કારણ કે અમે ખાતર લેવા તો ખાતર એ મળી ગયું, તો મળે સીધા ઘેર જઈને અમે. જવા દે ને, આવું જવા દે. ગાઈસ, હું તો આવી ગયો ઘરે ખાતર લઈને. અરે ઉતાર આવો તો ખરા, મારે એકલાને થોડું ઉતારવાનું. કેમ ખેતરમાં ડાયરેક્ટ જવા દે, ડાયરેક્ટ ખેતરમાં જવા દે, ખેતરમાં ડાયરેક્ટ. ફરિયા નહીં. તો ગાઈસ જો, આ થઈ અમે ખેતરમાં જઈએ બાઇક લઈને. તો ગાઈસ જો, આ છે અમારા ઘઉં, એના માટે અમે ખાતર લેવા જતા. ઊંચું કઈ લાવવાનું રહ્યું ના. જો ગાઈસ, ઘઉં કેવા કોમેન્ટ કરજો. જો ગાઈસ, આ ઘઉં મારા પપ્પા એવા આવ્યા છે. આમ ઊંચું કરીને ના લઈ જવાનું રહ્યું પપ્પા તમારે. શું કેવું, પેટ્રોલ તો હજ નહીં ભાઈ, તો આના ખ્યા ઠીક તે સ્ટેશનમાં ખેતરમાંથી
મળી ગયો.
જો ગાઈસ, અહીંયા બને હમ ચા, અને ચા પીને જઈએ અમે ખેતરમાં.
ના ભાઈ, આખો દર ના પીવાય એ તો. હા, દાંતરની ચીરી તું હોય તો ફટાફટ ના ખાવ. આ તો બધાનું પગે હટે પડે હોય તો.
હમ કોના વાટે ભાઈ તો લાવી દેવાની પેલું. તો ભાઈ શેડો ચા પીવો હોય તો ચા પી લઈએ. ચા પી લે જાનકી, એ જાનકી ચા પી લે.
મેં લાયા.
આમાં આપડતમાં કેસી ગોતર માતા હકીએ.
અમારા ગામમાં ચેટલી માતા
સિગોતર ને મેલડી
ગુંજે કર દી ચટ્ટે બટ્ટે છૂટો કર દે, છૂટો મેલ દે જતો.
એ તો બપોરે જોવા જેવું હતું.
હા, એટલે ના કરી
પછી કોક આ હાથે કઈ માર હો માઈન બે એટલે
સિગોતર આવી કે
તે આટલો તો કહેતા
પેલો બચારો આવ્યો ને એ પાછો જતો.
અને આ નહીં જવું મારે ના જાન, વ્યવસ્થિત જવાનું જાનકી.
હવે હાંધો નાખે બહુ પાછો હવે પથાડો.
એમ અમે આમ રહેવાનું એમ.
હાથે કઈ બોલું તો પહેલી જ એવું તો મને અવાજ ના.
એક કઈ
આ રીતના તો પણ
મા પપ્પાએ મને એવું
બાજુ આમ સાઈડ
મમેરામ તો નકલક ના ના કરું.
શીખવાડ્યું ને ચૂપ રહીને બેહવાનું
સાઈડમાં નહીં જવાનું, અમે નહીં જવાનું કે અમે નહીં જવાનું.
આ તો કે સાલી મૂંગી છે ત્યાં છોકરી મૂંગી
બધી બાજુ. હમ એ તો ભાઈ પેલી કોમેડી આવે ને એવું થઈ જાય.
આ છોકરી મોંઘી.
એ કે બોબડી હે સોરી કે હે.
હું કહું ને એટલું જ કહેવાનું, હાન ના જ જાબાડવાનું, પછી એવું જ કે
તું મૂંગી હું મૂંગી હું ના બોબડી હા સોરી એમ કે હે છોકરો જોવા હે તો.
એટલે.
જો ગાઈસ, અત્યારે વાગી સો અને હું જે તો ખેતરમાં છે અત્યારે જાય હું. જો હવે જો અત્યારે તો અમે અમે પડ્યો ખાઈએ બોરિંગ બે ના પડી.
ગરમ
હમ ગરમ છે, કલા ઉપર શેકી જાય, ગરમ છે. પહેલાં ની જે ઉતારી દે ને ઠંડી છે જોઈ લે.
કરું છે ચમ લાગે
હમ લઈ જા ગરમ.
ખમસ કાઢ લે.
હમ બાઈ નહીં કેમ એ ચેવી હતી?
બધી એક જ ધોરી હતી.
હમ એટલે લે આ તો જે જે એમાં ફર્યો હોય એવું પણ ગોંડામાં ફરી જોરદાર લાગે. હા તો ભાઈ જો અહીંયા તો મારા મમ્મી
તારી ખાવી
કરી બનાવવા અને અહીંયા હું ગોળ પર કેવું લેવું નહીં. હા માલપુઆ બનાવીશ.
માલપુઆ.
શું વાત છે ભાઈ?
ત્યારે અમે આઈને ખાઈ, કારણ કે અમારે તો ભાઈ બંને મળવા જવાનું તો એટલે.
અમે બધા નહીં બનાવવાના પણ અમે ચાર જ બનાવવાના છીએ.
હા મારે અમારા નામાં બી તો ભાઈ બંને તો જમી લે નહીં. જમવાનું તો ખાઈ દીધી, આમ બનાવ્યું હતા ને ના બનાવ્યું તો હોટલમાં ખાવાનું. જો કઈ છે અમારે તો આ ગાયના ના મોયરો ફિટ થઈ ગયો તો ટમેટો આ વપરાય ને વળી ગયેલા નહીં ને એવી લો કરી દીધો, કારણ કે ઓબરા વળીને એટલે મોયરો ફિટ થઈ જાય ને તો ગાયનો શ્વાસ ના લેવાય એટલા માટે. તો જો ગાઈસ નૈમિષ તો ગાયનો માસ્ટરિંગ એટલા સોરી નાખે જો. અને અમે આ ગાય બહુ વિચાર નહીં ને આપણને તો આપણે રાખ્યા ગાયને, કોઈનું કામ જ નહીં.
મોયરો હારો ચાલે નહીં કોઈ તોય મોયરો હારો ચાલે.
હમ આખર લાવીએ ને આવું.
બસ અમારા મળતમાં લાતો ને
હમ દસ સામાન વરતમાં લાવ્યા હતા અને હજુ ચાલે, પણ આ મોયરો હેવી હે ને એટલા માટે હવે મોયરો હાવ.
દોયરાની જ કિંમત હોય.
હમ દોયરાની કિંમત નહીં, મોયરો વ્યવસ્થિત કરી.
દોયરું બધું લાતો.
તો જો ગાઈસ મોયરો તો ઓલરેડી અમે કમ્પ્લીટ કરી નાખ્યો. તો જો ગાઈસ અમે તો નૈમિષ બંને નીકળી ગયા છીએ અને અમારે જવાનું હોય બહાર. એ માં તો જો ગાઈસ અમે તો ફાઇનલી પહોંચી જવા આવી આમાં.
નોકિયાનો મોબાઈલ હ, જોઈ શકો છો. તું ચોઈ લાવે તે આ મોબાઈલ? હજુ પર હજુ પર તાર જોડે.
દુબઈ. હા, દુબઈ થી લાવ્યો તો એક વખત હું.
શું વાત. તો જો મિત્રો, અત્યારે ગયા છે ઓલરેડી દસ, એટલે કે આજનો વિડીયો આપણે એન્ડ કરીએ છીએ. તો સૌથી પહેલાં તો બધાને મારા અને મારા પરિવાર તરફથી બધાને ગુડ નાઇટ, જય મેલડીમાં. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. ટાટા, બાય બાય, મળીએ કાલ નવા વિડીયોમાં.